નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ મગફળીનો પાક તમે જોઈ શકો છો. મુંડાની કૃપાથી હાવ એટલે હાવ બધો પાક પૂરો થઈ ગયો છે. તમે જોઈ શકો છો, સાત આઠ વીઘાનો આ પાક છે, એકદમ પૂરો થઈ ગયો છે. પચાસ ટકા પચાસ ટકાથી પણ ઓછું આમાં ઉત્પાદન આવશે. હવે મિત્રો, આ જે દશા છે ખેડૂતની તે કોને કહેવા જાય કંઈ સમજાતું નથી. કારણ કે મિત્રો, ત્રેવીસો રૂપિયાનું ભાવનું બિયારણ વાવ્યું છે આમાં અને પંદરસો રૂપિયાનું ખાતર એક થેલી. મિત્રો, આમ ગણો ને તો આઠ વીઘાના ખેતરમાં ચાલીસ હજાર રૂપિયાનું બિયારણ અને ખાતર થઈ ગયું છે, વાવવાનો બધો ખર્ચો. અને આઠ વીઘામાંથી મિત્રો કમસે કમ સિત્તેરથી એંસી મણ મગફળીનો ઉતારો આવશે આમાં બધો થઈને. હવે તમે એક હિસાબ કરી લ્યો, મજૂરી, હલર અને મગફળીનો હિસાબ કરી લ્યો. હવે તમે જ વિચારો કે આમાં ખેતી કેવી રીતે કરવી અને ખેડૂતની પાછળ શું વધે. તો મિત્રો, આવી હાલત છે, કાંઈ કોઈને કીધા જેવું છે નહીં મિત્રો. બધા જ ખેડૂત હેરાન છે હવે. મિત્રો, આ તો રહેવાનું નહીં એટલે વીડિયો બનાવી લીધો. જય જવાન, જય કિસાન.